હાલમાં છે સતુ ભુવાની મેલડી એટલે કે મારવાડી મેલડી માતાજી. સતુ ભુવાને લઈને જે પણ વિવાદ ચાલી રહ્યો હતો, ત્યારબાદ બે દીકરીઓ જેના માવતર નથી જેવી બે દીકરીઓ દેવી પૂજકની જ્યારે સતુ ભુવાની પાસે આવ્યું ત્યારે સતુ ભુવાએ તેમને શું જવાબ આપ્યો તે તમે આ વિડીયોના માધ્યમથી સાંભળો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબર કરજો અને લાઈક કરજો.
હે દેવ.
જય હો.
આ બે દીકરીઓ આમાં એવું લખીને આવ્યું કે અમે બે બહેનો જ છે, દેવી પૂજકની દીકરીઓ છે, અમારા મા બાપ નથી.
જય હો.
તો દેવ હાસા છે એના માટે હું શું જ દેવ.
મામા.
હે દેવ, જગત એમ કે ને કે વાઘરી ન બોલે હે.
હા માડી.
તો આનું અસલ વાઘરીની માતા હું કહેવાય એવી ભાગતી જાવ દેવ.
જય હો.
હે દેવ, જગત એમ કે ભુવા ભેગું કરે હે.
મામા.
તો દેવ, એવું જગત જાહેર છે.
હા માડી.
આ રેકોર્ડિંગ થાય છે એમ જગતમાં જાહેર ભાગતું જાઉં છું ભલામણ.
જય હો.
ત્યાં બે દીકરીઓ પરણાવવા થાય ને બે દીકરીઓ 21 21 લાખ રૂપિયા નો આપું. હે દેવ.
મામા.
એવું ભાગતી જાઉં છું કે આ બે દીકરીઓનો કન્યાવર કરવાનો થાય ભલામણા. અને તો હે દેવ, આ દેવી પૂજકની દીકરીઓ છે હો.
જય હો.
અને વાઘરિયા વંશની મેલડી બોલવા ભલામણા.
મામા.
ખૂણામાંથી અવાજ કર્યો ભલામણ આવ્યો.
જય હો.
કે ઈ દેવી પૂજક છે ને વાઘરી બોલે ને પૈસા લે. હા ભલે.
મામા.
ભલામણ, આ બે દીકરીઓ પરણાવવા થાય દેવ.
મામા.
બે દીકરીઓ 21 21 લાખ રૂપિયા સતો ભુવાની મેલડી તરફથી ન આવે તો માળો વાળી ધોવાનું.